તો બુલેટિનમાં આગળ વાત કરીએ, સરકારે પંચાયતોમાં ભ્રષ્ટાચારને નિયંત્રણમાં લેવા માટે કડક વલણ અપનાવ્યું છે. નવા નિર્ણય અનુસાર જો ભ્રષ્ટાચારનો આરોપ સાબિત થાય તો પંચાયતના પ્રમુખને ડીડીઓ ઘર ભેગા કરી શકશે. આ નિર્ણય ગ્રામ પંચાયત, તાલુકા અને જિલ્લા પંચાયતોના તમામ હોદ્દેદારો પર લાગુ પડશે. ભ્રષ્ટાચારની તપાસ અને કાર્યવાહી કરવાની સત્તા ડીડીઓ અને તેની ઉપરના અધિકારીઓને આપવામાં આવી છે. તો હવે તાલુકા અને જિલ્લા પંચાયતના પ્રમુખ સામે પણ તપાસ અને કાર્યવાહી શક્ય બનશે. જિલ્લાના વિકાસ અધિકારીને પણ પ્રમુખ સહિતના હોદ્દેદારોને ઘર ભેગા કરવા સત્તા આપવામાં આવી છે. અધિકારીઓ સાદી અરજી અથવા મૌખિક બાતમીના આધારે પણ ભ્રષ્ટાચારની તપાસ કરી શકશે. આ સંદર્ભમાં પંચાયતી રાજમાં ચૂંટાયેલા હોદ્દેદારો સામે કાર્યવાહી કરવાની સત્તા અધિકારીઓને આપતું રાજપત્ર જાહેર કરાયું છે.
નવેમ્બર બે હજાર પચીસના રોજ એક રૂલ્સ નોટિફાય થયા છે અને સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર્સ બની છે. આ બેસિકલી જે છે, માનનીય ગુજરાત હાઈકોર્ટની અંદર પીઆઈએલ ત્રણ બે હજાર ત્રેવીસ અને પીઆઈએલ છવ્વીસ બે હજાર ચોવીસની અંદર અંતર્ગત જે થયેલી, એમાં માનનીય હાઈકોર્ટે સૂચન કર્યું કે આપણે એક રૂલ્સ હોવું જોઈએ, સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર હોવું જોઈએ, જે આપણી પંચાયતની વ્યવસ્થા છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, એમાં કોઈ પણ પંચાયતના ચૂંટાયેલા પદાધિકારી શ્રી કોઈ શિસ્ત વિરુદ્ધના કૃત્ય કરે તો એના વિરુદ્ધ કયા ટાઈપની કાર્યવાહી અને કેવી રીતે કરવામાં આવે, એના માટે એક સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર બનાવો. તો એના માટે એક કમિટીની રચના થયેલી. આ કમિટીમાં હું અને છ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હતા. એ અને એને તમામ જે ગવર્મેન્ટ રેઝોલ્યુશન છે એના ગહેન અધ્યયન કર્યા અને આપણા જે ગુજરાત પંચાયત અધિનિયમ છે એની જુદી જુદી કલમોના ગહેન અધ્યયન કર્યા. એના અધ્યયન પછી એક રૂલ્સ બનાવવામાં આવેલા. આ જે રૂલ્સ છે એને રાજ્ય સરકારે મંજૂરી આપી છે અને રાજ્ય સરકારે બહુ સારી રીતે એને એક નવેમ્બર બે હજાર પચીસના રોજ ગેઝેટની અંદર નોટિફાઈ પણ કરવાની મંજૂરી આપી છે. અને એ રાજ્ય સરકારના ખૂબ ખૂબ ધન્યવાદ, કેમ કે એના કારણે લોકોને ખબર પડશે અને જે પંચાયતના જુદા જુદા જે કામો છે એ ગુણવત્તા સભર થશે અને પંચાયતની અંદર પારદર્શિતા પણ વધશે. આના કારણે જે પબ્લિક વર્ક્સ છે એની ક્વોલિટી બહુ સારી થશે અને એ ખરેખર બહુ સારા પગલાં.